All rights reserved by Snow Music Studio. All rights reserved by Snow Music Studio.
ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું. આજે એક નવો ટોપિક લઈને આપની સમક્ષ આવ્યો છું અને એ ચર્ચા પછીથી સમગ્ર ખેડૂત સમાજે નક્કી કરવાનું છે અને એ ટોપિક છે, તાજેતરમાં પ્રધાનમંત્રીએ કિસાન સન્માન નિધી યોજના જાહેર કરી છે. ગયા ફેબ્રુઆરીમાં આ જાહેર કરી અને માર્ચમાં એના અમલ કરવાની શરૂઆત કરી. આ યોજના પ્રમાણે, એટલે કે કિસાન સન્માન સન્માન નિધિની યોજના પ્રમાણે બે હેક્ટર સુધીની જમીન ધરાવતા દરેક ખેડૂતોને રૂપિયા છ હજાર સુધીની કેન્દ્ર સરકાર સહાય કરશે. આ છ હજાર એકી સાથે ચૂકવવાના નથી, પરંતુ બબ્બે હજારના ત્રણ હપ્તામાં ચૂકવશે. એટલે કે ખેડૂતોને સદ્ધર બનાવવા માટે એક હપ્તે બે હજાર એવા ત્રણ હપ્તામાં ત્રણ છ હજાર રૂપિયા ચૂકવાશે અને સમગ્ર ભારતનો ખેડૂત સદ્ધર બની જશે, મોટામાં મોટી સહાય થશે. આવી યોજનાની એને જાહેરાત કરી. હવે આ હપ્તો લેવા માટે, એટલે કે આ સહાય લેવા માટે દરેક ખેડૂતે પોતાના આધાર પુરાવા સાથે ઓનલાઈન અરજી કરવી પડશે. એટલે પ્રધાનમંત્રી એવું સમજે છે કે દરેક ખેડૂતને ઓનલાઈન અરજી કરતા આવડે છે. આ યોજના માટે કેન્દ્ર સરકારે પોતાના બજેટમાંથી, આ બજેટ તો આપણું જ છે, બજેટમાં જે કંઈ પૈસા આવે છે લોકોના જ છે, એ બજેટમાંથી રૂપિયા પંચોતેર હજાર કરોડની ફાળવણી કરી. પંચોતેર હજાર કરોડની ફાળવણી કરી અને મીડિયાના આંકડા મુજબ દેશમાં બાર કરોડ ખેડૂતોને બાર કરોડ ખેડૂતોને આર્થિક લાભ મળશે. હવે આ બધામાંથી એક પ્રશ્ન ઊભા થાય છે. ખેડૂત સમજે છે, દેશનો દરેક નાગરિક સમજે છે, એટલે પ્રશ્ન તો ઉઠાવવાનો. તો પહેલો પ્રશ્ન એ થાય છે કે ખેડૂતોને બબ્બે હજારના ત્રણ હપ્તા ચૂકવવાથી શું ખેડૂતની આર્થિક સદ્ધરતા વધશે? ગામડામાં ફરતા ફરતા ઘણા ખેડૂતોએ એવી પણ વાત કરી છે કે સાહેબ, બે હજાર રૂપિયામાં તો ખાતરની બે થેલી પણ ન આવે, ખાતરની બે થેલી પણ ન આવે. ત્યારે જે ખેડૂતો છાપાઓ વાંચે છે એવા ખેડૂતે એવી વાત કરી કે સાહેબ, કે કેન્દ્રના ભોજન સમારંભ વખતે અથવા તો મહેમાનો સ્વાગત સમયે ચા પાણીના નાસ્તાની ડીશના પણ એક ડીશ દીઠ બે હજાર રૂપિયાથી વધુ ખર્ચ આવે છે. એમાં થોડા ખેડૂતો એવી પણ વાત કરી જે રાજકોટ જેમાં વસતા હતા એણે કે સામાન્ય રીતે જે સુખી માણસો છે એ પોતાના લગ્ન સમારંભમાં એક થાળીના બે હજાર રૂપિયા ચૂકવે છે, તો આ બે હજાર રૂપિયાની કિંમત કેટલી? બધા જ ખેડૂતો સમજે છે, દેશનો એક એક નાગરિક સમજે છે. જે ખેડૂત સમાજ આખા દેશને અન્ન પૂરું પાડે છે, અન્નદાતા છે, એને બે હજાર રૂપિયાની જ સહાય કરી. દેશના ધનવાનોને અને અતિ ધનવાનોને કેન્દ્ર સરકાર કરોડો રૂપિયાની, અબજો રૂપિયાની સહાય કરે છે અને અબજો રૂપિયાની સહાય પછીથી એ સહાય દેવામાં ડૂબી જાય છે. એની પણ ચર્ચા કરીશું. એટલે બેંકોના દેવાની જો વાત કરીએ તો એની સામે આપણને બે હજાર રૂપિયાનો હપ્તો એવા ત્રણ હપ્તામાં ખેડૂત સદ્ધર થઈ જશે. ત્યારે એક જાગૃત નાગરિકે એવી પણ વાત કરી હતી કે આપણા દેશમાં મીડિયાના રિપોર્ટ પણ એવું જ કહે છે કે કુલ દેવું બ્યાસી લાખ કરોડનું છે, બ્યાસી લાખ કરોડનું છે, અને એના વ્યાજ પેટે જે કંઈ કેન્દ્રની મહેસૂલી આવક આવે છે એના પંચ્યાસી ટકા તો એમાં જ ચૂકવાઈ જાય છે.
તો કેન્દ્ર સરકારે બીજા ઓગણએંશી હજારનો દેવાનો વધારો કર્યો, કારણ કે કેન્દ્ર સરકારે જાહેર કર્યું છે કે ઓગણએંશી હજાર કરોડ લોકો પાસેથી ઉઘરાવશે, વ્યાજથી ઉઘરાવશે અને ખેડૂતોને પૂરા પડશે. તો મિત્રો, આપણો પ્રશ્ન ત્યાં આવીને ઊભો રહે છે કે આ બે હજારના હપ્તાથી ખેડૂતોની આર્થિક સદ્ધરતા વધશે? ત્યારે ઘણા ગયા અઠવાડિયામાં થોડા ખેડૂતોએ એવી પણ વાત કરી હતી કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના એ ખેડૂતોની મશ્કરી કરે છે કે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં મત લેવા માટે લાંચ આપે છે. ખેડૂતો આવું પણ વિચારે છે કે લાંચ માટે થઈને બે હજાર રૂપિયા આપ્યા, સીધી રીતે લાંચ ન આપી શકે માટે આવી યોજના મૂકીને બે હજાર લાંચ આપી અને બાર હજાર બાર કરોડ કિસાનોના એને મત લેવા છે. ખેડૂત મિત્રો, આ સમગ્ર આપની સમક્ષ રજૂ કરું છું. નિર્ણય આપને લેવાનો છે કે આ એક મશ્કરી ગણાય કે લોકસભાની ચૂંટણીના મત માટે લાંચ આપી કહેવાય. આપે નક્કી કરવાનું છે. અહીંથી અટકું છું. આપ સૌનો આભાર માનું છું. જય હિન્દ, જય જય ગુજરાત.
All rights reserved by Seal Music Studio.